વર્ષો અગાઉ જૂની મામલતદાર કચેરી ધમધમતી હતી અને હાલમાં ત્યાં જિલ્લા તેમજ હોમગાર્ડની કચેરી કાર્યરત છે. આ જગ્યા પરથી વર્ષો જૂનો ખજાનો મળી આવ્યો છે. જૂની મામલતદાર કચેરી અને હાલની હોમગાર્ડ કચેરીમાં જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટને એક ચેમ્બર ફાળવવામાં આવી છે. ત્યાંથી એક પટારામાંથી કિંમતી કહી શકાય તેવો રાજાશાહી સમયનો ચાંદીના આભૂષણો તથા એન્ટિક વસ્તુઓ અને હથિયાર જેવી વસ્તુઓ મળી આવી.
હોમગાર્ડ કમાન્ડન્ટ મનીષ બારોટના ધ્યાનમાં આ પટારાની વાત આવતા તેઓએ અહીં અગાઉ જૂની મામલતદાર કચેરી કાર્યરત હોતા તેમની વસ્તુઓ હોવાના અનુમાન સાથે પ્રાંત અધિકારી અનિલ જાદવને જાણ કરી હતી અને ત્યારબાદ મામલતદાર સહિતની ટીમ હોમગાર્ડ કચેરીએ પહોંચી હતી. જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ મનીષ બારોટ જે પટારો ટેબલ તરીકે રાખીને બેસતા હતા તેમાંથી વર્ષો જૂનો ચાંદીનો સામાન મળી આવ્યો છે. આ મોટો પટારો જૂના જમાનાનો હતો. પ્રાંત અધિકારી એ બાબતે ગંભીરતા અને સતર્કતા દાખવી હતી અને તેમણે તાત્કાલિક તપાસ માટે ટીમ મોકલી હતી. મામલતદાર NS Malek, circle officer Amit Yadav, જાગીર શાખાના શિલ્પાબેન ઠક્કર, નાયબ મામલતદાર શિવજી પાયાન સહિતનો સ્ટાફ હોમગાર્ડ કચેરીએ પહોંચી ગયો હતો.
એમાં છે ને અમને કાલે ફોન આવ્યો હતો કે ત્યાં પટારામાંથી વસ્તુઓ પડી છે. અમે આજે પટારો જોયો, એમાંથી બધું જૂનું બધું માલ મળે છે. જૂની બંદૂક છે બે, ઘંટ છે એક મોટો, એ ઝૂલાના સ્તંભ કહેવાય ઝૂલા છે, એક ઝૂલો છે ચાંદીનો, એ ઝૂલાના પાઇપો છે, કુંડલા છે, તોરણ જેને કહેવાય, પછી હાથી છે ચાર ચાંદીના પતરાવાળા, એ હાથી પરની અંબાડી હોય એવી બે ચાંદીની અંબાડીઓ છે. પછી જોડિયાને જોડવા માટેના બે, એક ચાંદીનું પતરાવાળું જોડિયું છે, એ ચોરસ ચોકઠું છે ચાંદીનું પતરાવાળું, હાથીના મોઢાવાળી આકૃતિઓ ચાર છે. પછી માણસના આકારમાં ઢોલી નંગ બે છે ચાંદીના પતરાવાળા, એ પેલા વાદક વગાડે ને એવા માણસોના બે નંગ છે, સેવક લખેલા એવા નંગ બે છે ચાંદીના પતરાવાળા. બીજી અન્ય બે વ્યક્તિને ખાલી પૂતળા જેવું ચાંદીના પતરાવાળા છે. મોર નંગ બે છે, એ મિક્સ ધાતુનું હોય એવું લાગે છે. એક ઢેલને તેની પાંખ છે, નંગ ત્રણ જેવું છે. પછી કળશ 7 નંગ છે અને નાના નાના એવા સ્ટેન્ડ હોય એવા કંઈક મૂકવાના એવા 12 છે, અને શંકુ આકારના કળશ બીજા 4 છે. આ વસ્તુ મળી હતી જે અમે કબજો લઈ લીધો છે. એ કબજો લઈ જે તે તિજોરીમાં, સરકારી તિજોરીમાં એને અમે સ્ટ્રોંગ રૂમમાં જમા કરાવી દીધું છે પાછું.
ગત રોજ હું આ ચેમ્બરમાં બેઠો હતો ત્યારે મારી નજર અત્યારે આપ જોઈ રહ્યા છો એ ટેબલની જગ્યાએ એક પેટારો હતો જે અમે ટેબલ તરીકે ઉપયોગ કરતા હતા. તો મારી નજર અચાનક ગઈ તો એના અંદર જે તાળો હતો એ તાળો ખુલ્લો હતો, જેથી કરીને મને લાગ્યું કે ભાઈ આ તાળો ખુલ્લો છે. જેથી મેં મારી કચેરીના જિલ્લાના સ્ટાફ બધાને બોલાવી અને વિડીયોગ્રાફી કરી અને જોયું કે ભાઈ, આ પેટારામાં શું છે? અને પેટારો જોતાં અમે બધા જોતા તો અંદર સિંહ અને વિવિધ વસ્તુઓ પડી હતી અને ચાંદીની ઉપર લાગેલી બધી વસ્તુ, બે હાથી અને વગેરે અલગ અલગ વસ્તુઓ જોવા મળી.
મામલતદારની ટીમે તપાસ કરતા આ પટારો ભૂકંપ સમયે કોઈ જાગીર શાખા દ્વારા જે તે વખતે જૂની ચાંદીની વસ્તુઓ સહિત જમા કરાવવામાં આવ્યો હોવાનું સામે આવ્યું હતું. ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક આ સ્થળને સીલ મારી તપાસ કરવામાં આવી હતી. ભૂકંપ સમયે અહીં મામલતદાર કચેરી અને જૂની ટંકશાળા કચેરી કાર્યરત હતી. ત્યારબાદ ઓફિસનું સ્થળાંતર થતાં આ પટારા સહિતની ચીજવસ્તુ રહી ગઈ હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું હતું. હોમગાર્ડ ઓફિસમાં મળી આવેલા જૂના જમાનાના પટારામાંથી જૂની બંદૂક છે, ચાંદીનો ઝૂલો, ઝૂલાના સ્તંભો, ચાંદીના હાથી હથિયાર, ચાંદીના પતરાવાળું જોડિયું, હાથીના મોઢાવાળી આકૃતિઓ, માણસના આકારમાં વાજિંત્રો વગાડતા ચાંદીના પતરાવાળા બાળકોની કૃતિ છે, ચાંદીના પતરાવાળા મોર છે, કળશ છે, ચાંદીના પતરાવાળા પ્રતિમાઓ છે તેમજ શંકુ આકારના કળશ છે. તો જિલ્લા કમાન્ડન્ટની સમય સૂચકતા અને સતર્કતાથી કિંમતી વસ્તુઓ હેમખેમ મળી આવી હતી.